વડોદરા શહેરના વાઘોડિયા મનન પાર્ક સ્થિત દશામાના મઢ ખાતે દશામાની સાંધણીની આંખમાંથી ઘીની ધારા વહે છે, જે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોનો ઘોડાપૂર જોવા મળ્યો હતો. દીન દુખિયાના દુઃખ દૂર કરતી દેવી એટલે મા દશામા ના વ્રતનો મહિમા અપરંપાર રહ્યો છે. શ્રદ્ધાળુ માઈ ભક્તો પોતાના નિવાસ સ્થાને માં દશાની મૂર્તિની સ્થાપના કરીને માતાજીના વ્રતની પૂજા અર્ચના કરીને ભક્તિભાવના છલકાવતા હોય છે. જ્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ મનન પાર્ક ખાતે વર્ષો જૂનું દશામાનું મંદિર આવેલું છે. આ દશામાના મઢ ખાતે દશામાના વ્રતમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં એક અદ્ભુત ચમત્કાર જોવા મળે છે. દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે અને આરતીના સમય સીતા માતાના હાથમાંથી કંકુ ઝરતું હોય છે, જે આ અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોનો ઘોડાપૂર ઉમટી પડતો હોય છે અને આ અદ્ભુત ચમત્કાર દર્શન કરીને માઈ ભક્તો પોતાનાને નસીબદાર માની રહ્યા છે. જ્યારે વાત કરીએ શહેરમાં રહેતા એક મહિલા તદી પણ આ દશામાના મઢે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે મુંબઈ સ્થિત પોતાના પતિ રાજને દર્શન કરવા માટે મુંબઈથી બોલાવ્યા હતા અને ટ્રેન ટિકિટ પણ કન્ફર્મ થતા અને માતાજીના ચમત્કારના દર્શન કરવાનો મોકો મળ્યો, તેને તેઓ ચમત્કાર ગણાવ્યો હતો અને હવેથી દર વર્ષે દર્શન કરવા આવશે તેમ જણાવ્યું હતું.
આ મંદિર ચાલીસ વર્ષથી છે, મનન પાર્ક સોસાયટી, દશામાનો મઢ. અને પહેલાં માનું નાનું કાચું મંદિર હતું, હવે આ ત્રીસ વર્ષથી નવું મંદિર બન્યું છે અને માં ચાલીસ વર્ષનો ઘીનો પરચો છે.
અને આ જે અંદર ઘીની ધારા વહે છે એ કેટલા વર્ષથી આવું નવો પરચો આવે છે?
આ પરચો માની મૂર્તિની સ્થાપના થાય પહેલા દિવસ, દિવાસાના દિવસ, ત્યાંથી માનો ઘીનો પરચો ચાલુ થાય તે દસમા દિવસ સુધી.
અને દસ દિવસમાં આશરે કેટલા લોકો દર્શનાર્થે આવતા હશે?
ઓ દિવસનું પચાસ હજાર પબ્લિક આવતું હશે.
એટલે આખા વડોદરામાં એવું કહેવાય કે પ્રખ્યાત મંદિર થઈ ગયું છે.
પ્રખ્યાત મોટામાં મોટું મંદિર આ માનું મઢ.
અને તમારું શું અહીંયા આગળ તમે શું કામ કરો છો?
અહીં અમે માની સેવા કરીએ.
શું નામ આપ?
સુશીલાબેન.
વર્ષથી જો જૂનો પરચો છે માતાજીને, ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા છે માતાજીને. અહીંયા અહીંયા દિવાસાના દિવસે માતાજી જ્યારે સાંદળી લાવે છે, દર વર્ષે નવી નવી સાંદળી લાવે છે, ત્યારે માતાજી સ્થાપના કરે છે. સ્થાપના કર્યા બાદ પછી માતાજીને જે ઊંટની સાંદળી છે એમને ડાબી આંખોમાંથી ઘીની ધારા વહે છે. એ દસ દિવસ માટે પચાસથી સિત્તેર કિલો જેવું ઘી પડે છે. એનો અખંડ દિવસ માતાજીના મંદિરમાં કાયમના માટે થાય છે. એમનો દીવો
આ મંદિરને કેટલા વર્ષ થયા છે?
ખાસા વર્ષ થઈ ગયા છે, ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા છે.
એટલે જ્યારથી મંદિર બન્યું ત્યારથી સ્થાપના થઈ રહી છે.
હા, મંદિર હા મંદિર જ્યારથી માતાજી પહેલાંથી જ માતાજીને પરચો છે.
અને આ જે અત્યારે ઘીની જે ધારા વહી રહી છે એના સિવાય બીજું કોઈ એવા પરચા આવે છે?
માતાજીને આ પાંચ મૂર્તિ અંદર જમીનમાંથી ખોદવામાં આવેલી. વડોલીના જે અબ્દુલભાઈ છે, મોમેડન છે, એમને માતાજીએ દર્શન આપેલા ને એમને કહ્યું કે છે કે તમે આ જગ્યાએ જાઓ, અહીંયા માતાજીની મૂર્તિ છે, તમે ખોદીને કાઢો. ત્યાર પછી અહીંયા માતાજીની સ્થાપના કરવામાં આવી છે.
અને ભક્તોનું ઘોડાપુર કેવું હોય છે અત્યારે?
ભક્તોનું ઘોડાપુર તો બહુ જ છે, દૂર દૂરથી રાત્રે બાર વાગ્યા સુધી ઘોડાપુર જ રહે છે.
માતાજીની મૂર્તિ અહીંયા જ રહેશે કે વિસર્જન કરવા?
માતાજીના વિસર્જન દસ દિવસથી સેવા કરીએ છીએ માતાજીની, ત્યાર પછી એમને વિસર્જન મહીસાગર કરી દઈએ છીએ.
શું નામ આપ?
બિપિનભાઈ છોટુભાઈ ચૌહાણ, હું નવસારી જિલ્લાનો રહેવાસી છું.